એ ચાલે તું.
હેડવા રાખવાનો ખરા તડકે થાક લાગે છે તમને એ.
થાક નહીં, તડકો લાગે છે મને તો.
આ પેલો ભેમો જજો.
એને તો આગળ ટ્રેક્ટર બેહાડી દીધો છે.
અરે ટ્રેક્ટર માં બેહારાય ને
તો હેડી ચો આકાશ એ.
અલે આ એવા કાંઈ હારો રાહોરો બોરો સંભાળે રાખ પછી એમને.
તાણે પેલા ઓરા હાચવવા માટે પેલા લાય છે.
એટલે પીવા ના જતો રે પાછો.
ના પીવા જાય, મારી જવાબદારી છે. જતો છે પીવા?
ઓહો પાછા
આખો દાડો હું બાપડાને બોલ બોલ કરો યુવાન.
તાણ પીવા તો ના જવા દઉં હું.
આમ બોલવું પડે.
બાપડા હારા હોય એરા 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 હું તે ટ્રેક્ટર બેહીન જ્યાં નકર કોણ જોત?
જય અંબે. માતાજી તમારી બધી જ મનોકામના પૂરી કરે અને આવું ને આવું રાખ.
જય અંબે, જય અંબે.
અને હું કઉ છું
આવતો રહે આગળ આગળ.
જય અંબે. આવું ને આવું રાખ માતાજી, એવા આશીર્વાદ છે અમારા તરફથી. અને આવું ને આવું હવાયું કરીને આલે. હું કઉ છું હું તમને
હા,
એટલા બાટલો લીધો પાછો ઈવન પાછા આલો ના જઈને.
ના, આ તો મારે પાણી પીવા લીધો છે.
ઓ પાછો નકર પાછો મોય એવું છે પેલો પેક બેક મારા પાસ તમે તો આલી દેવા છો વગર ઠંડુ છે તે પઈ દઉં.
ના હાલું બાટલો એમને હાલતો હશે. એ તો શાંતિથી બધો સામાન નો હોટ રાખતો હશે ટ્રેક્ટરમાં.
અને લડી જગા તો કરતો નહીં પાછો.
ના કર તાણ
હા એમ
તમે હું આખો દાડો બાપડો ની કે કે કરો હો.
એને ઘેર જ મેં ધમકાઈ દીધો છે કે જો કોઈના જો ઝઘડો બગડો કર્યો ને તો નહીં મેળાવે.
મંગાભાઈ એ તો હારા જ છે. આ રહ્યા જ આખો દાડો બોલ બોલ કર્યું બાપડો.
એ તો ઝઘડો કરે એના માટે કરે, આપણા માટે કરે. કોઈક આપણા હોડામાં આવી જાય, કોઈ વસ્તુ અડતો હોય તો ઝઘડો કરે છે, નકર કોઈ ઝઘડો કરતો નહીં.
તમે હોભળો મારી વાત મંગાભાઈ. જો તમારું કઉ છું ખબર છે, જો હવે પીધો જો કદાચ કોઈને મને એમ કીધું ને કે ભેમાભાઈ એક બગાડ્યું તો કોઈના જોડે તો પોરથી હું નહીં લાવું.
મારી જવાબદારી છે.
હજી એ કઉ છું પાછા.
હા હા, મારી જવાબદારી, બગાડવા દેતો છું.
હોહો પાછા.
તાણ
તમારા યુવાન આખો દાડો ના બોલ બોલ કરાય. બાપડા ટ્રેક્ટર બે આઈને જ્યાં ને તે રહોડાની બધી વાર રાખશી. નકર પોર પસલા મેલે તો ચેવું કરાય તું જોઈ નતું?
બધા મજૂર નું કામ એને એકલાય કર્યું છે, બધું શાકભાજી વાટવાનું.
અને ટ્રેક્ટર કેટલું પોક્યું છે પણ.
એ ટ્રેક્ટર તો આગળ થઈ.
અને પેલો નતો મેકવાનો મારે,
તે ઠેલો મૂકવાનો ના, આમાં હું તો પાલ લાવતો નહીં, એનું ઠેલો મૂકવાનો.
પણ હવે ડોશી પણ નહીં લાવતી મારે.
તે ડોસી ના લાવે કે તમે ના લાવો.
તમારા મોર મોર તો હું હેડું.
તાણ
તું મોર મોર હેડે તો પણ નહીં જોઈને ફરતીને પાલી જવાનું હોય.
કાકા શાંતિ શાંતિ કહો કે ને સ ઘણું બધું કોઈ નહીં પટી જાય.
બહુ પડી છે.
તાણ દસ રૂપિયા દે પછી. તું એ ચાડીએ શાંતિ શાંતિ કાકા ને.
ક્યાં ગામનો ભાઈ?
હા, તમે ક્યાં ગામના કાકા?
હું અરે કે હા.
વડનગર ના
કયો વડનગર?
વડનગર.
હા, ઓળખ્યો ઓળખ્યો ઓળખ્યો. હું પાલનપુર નો છું. હા, પાલનપુર. હા, ઓય, અમારા બાજુમાં જ મલ્લામાં. ઓય, શાંતિ.
તમારો કેમ છે?
ઓહો, કેમ આપણો તો શાંતિ નાસ્તો કરી. અરે કાકા, બીજી ડીશ લાવી આલજે ભાઈ યાર. ઓમ ચમ કર્યું છે યાર? ઘણું બધું છે.
નહીં કોઈ પૂછો, નહીં પૂછો.
તાણ આ પેલું આવું આ કેટલી પબ્લિક ખાય છે, તમે યાર આવું કરો છો.
આપણી આબરૂ જાય વડનગરની.
થાકે લાગ્યો નહીં મંગાભાઈ?
થાક લાગે છે ને.
એ તો આગળ બેસી હડો. હા ભાઈ, મોટા ભાઈ આપણે નજીક જ આવી જશે હવે.
ભૂખે લાગી છે
તે નાસ્તો આવે તો તે નાસ્તો કરીએ.
નાસ્તો ના કરાય આપડે,
ખાવાની પણ નાસ્તો તો કરાય કે
એ તો કરીએ પછી આગળ એને. આપડે ત્યાં સન એમાં ભાઈ આગળ પોક્યા છે ને, નાસ્તો તો બનાવશી કે તો પછી તાણે
બનાવશે ને એ તો તાણ.
પણ મને તો હાલ ભૂખ લાગી.
ચાલો થોડું એને તરત ભૂખ લાગી જાય છે.
લે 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 મમ્મી, જય અંબે,
કેટલે હેડતા હેડતા આયો. જેમ
જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે.
જય અંબે.
બોલ મારી અંબે, જય અંબે,
જય
જય અંબે, બોલ મારી અંબે. અંબાજી દૂર છે, જાણવા જરૂર છે. કઈ ચેનલ છે ભાઈ તમારે? જય Bhavani.
Jay Bhavani.
હું કઉ છું તમે ના હોય તો આગળ હેઠતા છો અને તૈયાર બે કરાવો.
અંબેમાં હમણાં
રહોડ તૈયાર થયું કે ના થયું જુઓ.
એ હું એમ જ હું એમ જ કરાવ, તમે આ નાસ્તો લીધો ને એક કોરી બેન નાસ્તો કરો, હું જાઉં ટ્રેક્ટર પાણ તે બધું ભેમાનું કામ કરાવું તો ફટફટ બધું ખાવાનું તૈયાર થઈ જાય.
હા હા, અને હોભરો પીવા બીવા ના જતો રહો પાછો.
હા પીવા તો ના જવા દઉં યાર, મારી જવાબદારી છે તાણે.
હા, પણ એક ખાસ ધ્યાન રાખજો તોય,
હા ધોન તો રાખું છું ને,
એ તો ના પીવા આખો દાડો બાપડા નું પીવાનું પીવાનું કે કે કરો છો.
તમે શાંતિથી નાસ્તો કરીને આવો, હું હેડું છું ફટાફટ.
અને થોડું કટકો કરાવજો. હું કીધું
ખટકો તો કરાવ, હું જઉં એટલે તો કામ કરાવું જ.
મને તો હવે થાક લાગ્યો.
હવે જઈને બધી તૈયારીઓ કરાવું ફટાફટ.
આપણે આ બાજુ
વાઢવાનું ને બાઢવાનું, શાકભાજી લોટ બોટ બંધવાનો છે, મજૂર નો તો ઠેકાણો નહીં. શીખવાર હું કામ કરે છે તે બેમાન બે જણ કામ કરીએ કોક. અને આ ટોલ નાખો નેનો ચકરો રસ્તો હતો, કાલ વધનાર ના નીકળે છીએ તો હજી તો આ ડભોરાય પોકે નહીં પૂરતા. શું કરવાનું? મતલબ ફટફટ જવા દે ટ્રેક્ટર પાહન જઈને પેલા ભેમા જોડે કોમ કરાવું. હું વહુ તો જોડે રહીને કોમ કરાવું બધું, ન કઈ એકલો પાછો કંટાળી જાય. શું કરે એકલો? અને પીવા તો એના માટે પીવા છે, એ પીવા તો કોમ કરે, પીવા ના તો જાગા ચોથી ઊંઘી જાય. તો એ તો પીવા એ બરોબર છે. આ ડોસી ડોહાને ખબર પડતી નહીં અને એને બોલ બોલ કરે છે. અને સાંજના અમુ તો પાર તો લાવતો નહીં, ના આવું છે ના આ કરવું છે, અને ખાવામાં પાર લાવતો નહીં. આખો દાડો ખા ખા ના કરવાનું હોય, ધોન પારકું છે, પેટ થોડું પારકું છે, એ બધી લિમિટ રાખવી પડે બધી.
હા ના ના, આખું ગોમ આવી ગયું, આખું ગોમ આવી ગયું. પણ આ બે ત્રણ જણા હા પાછા રહી ગયા છે ને બધી વાતે પાછા ને પાછળ. અમુ તો હેઠતો નહીં હનુ. આ તો ત્રણ કલાક છું આ રોડ ઉપર આવીને બેહ્યો છું કે ભૂલો ના પડ્યું. હા, જાણે કંટાળો કંટાળો. આ સંગમાં ટ્રેક્ટરમાં બેહાડે, ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર ચલાવતો તો આવડતું નહીં. ખાધા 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 ખાધા. અરે યાર, આ કઈ ખાધા.
હા, તું કરેલો વાઘ અમુક ભૂલો પડ્યો છે. આયો આયો આયો.
શું કરે છે એમાં બાકી?
અરે આ બાજુ રાખવું છે, પેલું ટ્રેક્ટર આ બાજુ છે.
તું આવ્યું કરે છે?
હા, તમારે બધા હોય રાખીને ઉભો રહ્યો છું હું, એવું કરું છું.
તો રહોરામ કોણ છે?
લખોનું બધું તૈયાર થઈ ગયું.
બહુ તૈયાર થઈ ગયો?
અરે તાનું તૈયાર થઈ ગયું, અડધો કલાક થયો બધું બની ગયો.
બધું કમ્પ્લીટ થઈ ગયું?
નાનું વાંચન કરું છું.
અને પીધો તો નહીં ને?
લાગુ તું
લાગતો તો નહીં અને પીતોય ના.
ના પીવો યાર, વિશ્વાસ નહીં આવતો હમુલ તો. અને પછી થોડું પીવું તો કહેતો ના પછી.
પીવું તો પીએ પણ માપનું પીવાનું.
ના પીવું યાર, પીવા નહીં આવ્યો, પછી સંગમાં આવ્યો છું.
પોરે પી પીને કેવું કરતો હતો?
હમ તું જાજે પેલી બાજુ ખાવાનું કર.
આજ હું રાવરામ જાઉં, તું આય.
બસ અમે પીવા આવ્યા છીએ. બધું મંદિર પડ્યા, બધું આખું ગામ હા પડ્યું છે. પીધો પીધો પીધો. હું શીખર કેટલા યા આયા ગામના વડીલ આયા પાછા. બોલ્યા જેવું નહીં નાખો, પછી ગાળો દીધી. આ તો
આ બેસવાનો એક પીન બેઠો છે શું છે?
બાપડા નહીં પીન બેઠા, એમનેમ બેઠા. હું એમનેમ તમે
આ બાજુ લાખું છે પાછું જમવાનું.
પેલ બાજ રાખ્યું.
હવે આ બાજુ શું આપણું ટ્રેક્ટર.
હા, અને મંગો ભાઈ આયા
પીન બેઠો છે.
અરે આ મને એ પીધું યાર, શા આમ કરો છો?
નહીં મેકાતો.
તા મનુ મેં કાંઈ છે.
અને તમને મેક આવતી હોય યાર, કોઈ બીજા નહીં યાર. હું અહીંયા તમે યાર આપણું કાઢો છો હોય કોને પછી બલાની સોગન બાદ નહીં પીધું યાર.
આ શું કે છે? નહીં પીતો ને ઓવા પાછો નહીં પીતો, ડાયા છે બાપડા એમ તો ટ્રેક્ટર
અને તાન
અને મંગો ભાઈ ચો ગયા?
બેહીને આયા.
માંગો ભાઈ આ મોકલ્યા, બધું આખું ગામ આવી ગયું, તમે એકલા બાકી છો જે સૌ કરો છો પાછળ.
એટલે પગ દુખતા હતા, હેડેડીને થાક લાગ્યો.
એમ કે આખા બધું મફતનું ખાતા હતા.
અલ્યા
જોયું
આ જોજે આ દારૂડિયો
તમે દારૂડિયો દારૂડિયો કરો છો, જવાબ આલ્યો.
બોલા ભાઈ, હું દારૂ તો નહીં પીધો યાર, તમે માનતા નહીં મને.
તમે નહીં કેતો યાર.
હા હા, નહીં પીધો એનો નહીં પીધો.
લેટ જણ આ પગ ને પગ પકડાઈ ગયા છે હવે.
આમ કોઈ થતો નહીં પાછળ બને તો કોઈ થતો.
ના ના કોઈ નહીં હવે, અમે બે છેલ્લો હતો, બધાને મોર કરીને આવ્યા છીએ હવે.
આ તો લ્યા પાછ
આમ હોય તમે બે રહ્યા હતા, તમને ખબર હશે કે બધો આવી ગયો કે નહીં?
ના, બધો આવી ગયો છે, તમે જ બાકી હતા ત્રણ જણા પાછળથી મંગો આવે ને તમે આવ્યો.
હમ
એટલે હવે જઈને જમવાનું જ છે ને.
અમુક જમીન આગળ જવાનું છે ફટાફટ. તમે બે જણ જો, હું આવું હેડો.
પણ હંગાતી હેડો કે હવે પાછો હોયથી તમે પીવા નહીં જો તો
અલ્યા પગ અરે ના પીવા જાવ, ચમ આમ કરો છો?
નહીં પીવા જે હેડો ને.
હાર તો આવો તાન.
હા, હું આવો
બાબર તું મોને ના મોને પણ એટલે પી જ ગયો છે અને જે પીવા જ જતો હોય ને એવું લાગે જો.
નહીં જતો જો ને, વિશ્વા ના આવે તે જો જોઈએ હેડો.
ના ના હેડ તું હેડ હેડ, હું બતાવું હેડ.
અરે જુઓ જતો જો.
હમે એ મામા
શું જવાબ એમાં ભાઈ?
આ તો છાછ પીવા જાઉં.
હા,
શોકણ છે સાહેબ?
આ પેલા કેમ્પ છાછ છે, ઈકન છાછ પીતા આવું.
પણ સાહેબ તો બે કિલોમીટર આગી છે.
અરે હું હાલ પીને આવ્યો છું ઈકન.
હા ભાઈ,
બસ બીજી છાશ તો નહીં પીવા જતા કા?
ના ના,
તે છાશ તો આપણે છે.
એ આટલા તો પણ મસાલા વગરની હોય છે, નીકળ તો મસાલા વાળી છાછ.
એ તો બરાબર નો મસાલો નાખીને ખાવ હેરો.
અને મને એવી નહીં ઉતારતી છાછ.
હું મસાલો લઈને આવ્યો છું અંગાથી એમ તો.
પીવા ના આપડી.
ના, બંધ કર્યું છે, ત્રણ ચાર દાડાથી બંધ કરી દીધું છે, નહીં પીતો.
એક
ઓવા નતો અમાર ડોહો તો માનતા નતા. અમે તો મંગો ભાઈ બે તમારો ખેંચી ખેંચીને લાયા છે પાછા.
એમ તો નહીં કોઈ પીવા વાળો હું પછી
ઓવા પાછા પી જોજો પીતા નકર પછી
તમને બધા.
આ મસાલો નાખીને પાહું મને
અરે આ તો યાર છાછનો મસાલો હતો, પેલો પોત્રીસ વાળો મસાલો છે યાર. તમે હું મને ઊંધું બનાવવાની આટલી પડ્યા છો?
તમને ખબર પડે?
આ તારું હું છે, આ તો બહુ ખાધામાં પણ મારે ડોશી મળી ગઈ ને તો પછી ઓછા કઈ ખાધા.
હા હા, આ છાસમાં નાખવાનો હો.
હા ના ના, મારે નહીં ખાવાનું.
જોશે એનો મતલબ કે એને પીધો નહીં, ઓળખો છે કેવાનો મતલબ.
અલા ભાઈ સાહેબ, નહીં પીધો, ઉકા લોહી પીવો છો?
હા હા, નહીં પીધો નહીં પીધો. તમે તાર પીધો પીધો કરો છો બાપડાને.
હા તો લેડો તણ હવે.
ના ના, આ આવું છાછ પીને હાલ પાછો.
અને હાલ આવો પાછા. હા હાલ આવો પાછા, મોડ ના કરતા.